Kitchen Rathમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વણવાની ઝંઝટ વગર તલની ચીક્કી બનાવતા શીખીશું. સૌપ્રથમ આપણે એક વાટકી ખાંડ અને એક વાટકી તલ લઈશું. ખાંડને આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર મેલ્ટ કરી લઈશું. આપણે આને મેલ્ટ કરવા માટે સતત હલાવતા રહેવાનું છે અને આ દાઝે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આ સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે. આપણે આમાં એક ચમચી દેશી ઘી નાખીશું અને પછી આને હલાવીને આને પણ મેલ્ટ કરી લઈશું. હવે આપણે આમાં એક વાટકી તલ નાખીશું અને પછી આને ચારથી પાંચ મિનિટ સુધી સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. હવે તમે કરી દો લાઈક અને સબસ્ક્રાઈબ. હવે તમે વિડીયોમાં જોઈ શકો છો, આ બહુ જ સારી રીતે મિક્સ થઈ ગયું છે અને આ પેનને પણ સારી રીતે છોડી રહ્યું છે. હવે આપણે એક પ્લેટમાં આ સ્ટફિંગને લઈ લઈશું. સ્ટફિંગને લીધા પહેલાં આપણે પ્લેટને ઘી વડે ગ્રીસ કરી લઈશું. સ્ટફિંગને સારી રીતે સેટ કરી લઈશું અને પછી આના પર પિસ્તા નાખીશું અને આને પણ આપણે સારી રીતે પ્રેસ કરી લઈશું અને આને થોડું ઠંડુ થવા દઈશું. હવે આપણે આને ચપ્પા વડે ઉખાડી લઈશું અને પછી આને કટિંગ કરીને સર્વિંગ બાઉલમાં લઈને સર્વ કરીશું. જો રેસીપી ગમી હોય તો કરી દો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.